તો મિત્રો, અમે હમણાં આવી ગયા છે વાડામાં, ઘઉં વઢાઈ ગયા છે, પુળીઓ બધવાનું કામ ચાલે છે. બધા રાજુભાઈ કમ્પ્લીટ. આપણે ગમે જેવા કલેક્ટર હોય ને, પણ કોમ તો કરવું જ પડે ભાઈ, ફેશનનું નેશનનું બધું. હું કેવું થાય રાજુભાઈ તમારું?
વાત તો હાચી, પણ આ વખત વાવેતરમાં ભૂલ હે, ઓછું પાક્યું હે.
હા, ઠીક છે. એટલે આ તો પાણી મેલ્યું તો પડી ગયા હતા, આમ પડી ગયા હતા ને એટલે એવા થઈ ગયા એમ. બધો બધો
બે ત્રણ દાડીઓ કરવા પડી.
દાડીઓ તો અમે આમાં તો વડા ગયા, પણ પેલામાં કહીએ પેલા બીજા વાડામાં હે ને એમાં આ તો કઈ જ કાપી નાખ્યા, ઓછા હતા ને. એ પૂરી પાડવા તારે લીધા હે થોડા ગામમાં લીલા એમાં જોઈ જોઈ.
હવે થોડાક મારે સીઓ ખાય
હા, બધો બધો હઠ
તો મસાલો મસાલો તો મંગાવો તો થાકી ગયો.
મંગાવો મંગાવો, એક જ પૂરો બધો તમે રાત તો
ઓછું ભાવે મને ઉગડું થી પડાતું, મને ઉગડું ભાવ પડાતું થી.
નાના પાડી જશે બધો બધો એમ કરીને એમ કરીને દાડી આવીને એમ પોલથી મારવાની. સરખું કામ કરો તો પૈસા મળે ભાઈ.
આ બે રૂપિયામાં તમે તો ઘણું કામ કરાવો.
કામ તો કરવું જ પડે તાને. કાલે ને હરી જાય સર બોલાવી લઈએ,
હવે કાલે જ બોલાવી દો, માસ્તર વાળું બોલાવી.
ગમે તે આપણે તો પૈસા દાદા હે. બંધ કરી દે. એ કોમે આયા કહું કાયા તમે બધો બધો એ ઓય હિળાઈને બેસી ગયા હોય તો તાપ તો લાગે ભાઈ, એમને એમ થોડા કહું જ થાય
એ પૈસા નહીં મળે તો સાલી હું તો નહેરો ઘેર મને મજૂરી મળે એવી.
ભાઈ. લે લે લે, હટકરો એ રાજુ, હટકરો નહીં યાર. ઠેસર બોલાવવાનું હતા ને યાર, એક બે દાડામાં હુકાઈ જાય એટલે.
હું તો ગોવિંદભાઈ ને ગલ્લા તો મસાલો ખાવા.
હારું, મસાલો મસાલો ખાઈને બધા હેડો લેતા આવો. તો તો દોસ્તો, આ ઘઉં વાટવાનું કામ ચાલુ હોય. ઘઉં પૂળીઓ હોળીઓ થોડોક જ બધવાનું બાકી. આ પહાવાળા ખેતરમાં તો વડા ગયેલા એટલે આમાં હુડી વડી દીધું. એ મસાલો ખવાઈ ગયો ભાઈ.
હા, આઈ ગયો આઈ ગયો, ફોન આઈ ગયો હે.
અલે હેડ યાર, તું લે લે, એટલા બાકી તો બધ દે તાણી. એ સિવાય તમે તમને વળતા હોય તો બધા લે છે વળતા.
હા, મેં આ થોડાક જ બે ત્રણ પાળીઓ આવી રહ્યા, પણ આ સીઓ હોબળતો છે.
નેટવર્ક બચ જાવડે.
થોડાક જ બાકી તો બધા બધા લે.
હેડો રે હેડો.
હેડો. બધા રે ફટોફટ અડી પડે. એમ બધવાના હે, માથે લઈને ફરવાના. પેલા બધવાના કીધા જાણે માથે લઈને ફરે, ફેદી ના નહીં નાખતા પાછા. નહીં આવડતા હોય તો રવા દે તો ભાઈ, પણ બગાડતા નહીં પાછા. શું રાજુ,
ચા આઈએ, ચા ચા.
ચા બની ગઈ હે? અરે બરે તો ગાડી આવે. આઈએ આઈએ
મથુરા લેતો આવજે ચા.
લેડો ભાઈ છીયો બધાને પહોંચેલી.
હા હા, પહોંચી જાય એટલી તો હે.
હા, મારે બુન હે ચા મેલીને આવી ગઈ હે.
તાણે તમે કોણ કે ઘેર હું કોમ, તમે કોમ કરી લો પછી અમે શું લેવા આવીએ?
તારે વીડિયો છે અબુ?
ના.
હારું હે, બસ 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 બસ.
હું કહું વિજય, આપણે બીજમાં જઈએ તો દિનેશભાઈ તો ઘેર રહી થઈ જાય, બધું કામ કરી લે, આપણે શું કરતા?
હમ હાનું બધું.
કાલે પરોણ આવે.
કાલે કોણ આવે? દસ અગિયાર વાગે.
તો મિત્રો, આ રીતે અમે વાડામાં પૂળા બધીએ, ઘઉં વડાઈ ગયા કમ્પ્લીટ. જુઓ, તમે જોઈ શકો છો આજુબાજુ હમા વાડવાનું ચાલુ છે. જુઓ, પૂળા બધવાનું કામ. તો આટલે આટલે આ બંધ જ જાય ને હોય, થોડા બાકી છે બધવાના. તો હેડો અમે આપણે આગળ જઈએ. હા, બીજો હલો વાડીએ પાવાળા ખેતરમાં. તો એ પણ ઘઉં વાઢવાનું કામ ચાલુ છે બધે જ. તો મિત્રો, આ ઢોરો સારું સાર કરેલી છે ચીકુડી ખેતરમાં. આ વેલા વાઢી મેલ્યા છે. આ બાજુમાં કૂવો છે, જો ઘણો ઊંડો કૂવો છે.
તો આ હે આપણા ખેતરનો વ્યૂ. તો ગાઈઝ, વીડિયો में એન્ડ તક બન્યા રહેજો. એ રાજુ, અલે હેડ કે ભાઈ હેડ,
ઉપર બે ના તો
આઈએ લે આઈએ.
તું તો આજ તો યાર ઘેર ફરત આણે હું
અરે આ સીઓથી તો તમારા વાળો તો ગમે તે મળી
ગાડીમાં બહાર
શિયો તારે ચો લબડો તબડી કરે હે યાર.
ત્રણ મણ ગાડીમાં બહાર
બધું તો આયેલો પણ મારો કશો ગંજે ઘેર જ આયો કારા કર કરે.
ગન્ના લડે કરવું પડે યાર બધું.
હા
શું કરે કહો?
ઉને તો ઉપર બેહીને આવે પણ એમ ઉપર બેહીને.
હું શું યાર ભાઈ, તારે પેન્ચર શું લે?
લે લે
હો બાવા, પેપ્સીઓ લેવા આયા લે? પેપ્સીઓ તો પાછી આવી ગઈ હે. હા, હેડ બધી મેલી દો. પટેલ ફેપ પટેલ ફેપ્સી પટેલ
સ્પ્રાઇટ ખરી?
લે એ લઈને જતી રે ઉપર લઈને
લીટરમાં સ્પ્રાઇટ
મીટરમાં તો તમારા જ છે ઓલ પછી જવાનું.
આ હે ને લે. ડર કે આગે જીત હૈ.
ગુફા
ખરેખર આજે ઉઠાવો હિંમત કા ગુટ.
ના.
ખરેખર
લે લે બોલો.
કોઈ નહીં રાગ આવ્યો.
બીજું.
સહી નહીં પડી એ સહી ગઠેલા
બંધ કર કે
હત તારી માણો આ પાછા વળ્યા હે.
બે જાય કાલે
તાર બાપા જશે કશું.
એ ગોસી જાય ગોસી જાય.
દ પેપ્સી.
એ રાજુ, લેડ નહીં યાર, એટલો પુડીઓ બધી દે, મોડું થાય તાને.
લે હેટા હેટા હટકા પાછા પાછું આ એકમાં જવાનું.